રાધે રાધે, હું છું ધવલ શુકલ, શ્રીજી જર્નીસ ટૂર એન્ડ ટ્રાવેલ્સમાંથી. શ્રાવણ મહિના નિમિત્તે આપણે જે યાત્રા નીકાળી રહ્યા છીએ, જેમાં ગઢીથી એટલે કે હિંમતનગરથી સીધા એકલિંગજી, શ્રીનાથજી અને નાઇટ હોલ્ટ થશે આપણું પુષ્કરમાં. પુષ્કરથી સવારે જશે જયપુર. જયપુરમાં ગોપીનાથજી, ગોવિંદદેવજી અને રાધા માધવજીના દર્શન કરવાના છે. ત્યાંથી રાત્રે નીકળશે, સવારે પહોંચશે વૃંદાવન ધામમાં. વૃંદાવન ધામમાં વૃંદાવનના પ્રમુખ દર્શન એટલે કે બાંકે બિહારી મંદિર, રાધા વલ્લભલાલ મંદિર, રાધા રમણલાલ મંદિર, ગોપેશ્વર મહાદેવ, યમુનાજી મંદિર, પ્રેમ મંદિર, ઇસ્કોન મંદિર, રંગનાથ મંદિર, ત્યાંની લતા પત્તાઓને આપણે ગળે મળવાનું છે. અને ત્યાંથી પછી આપણે બીજા દિવસે ગોવર્ધનની પરિક્રમા કરવાની છે, જેમાં જે સાત આઠ પ્રમુખ મંદિર છે ત્યાં દર્શન કરવાના છે. ત્યાંથી બરસાના ધામ જવાનું છે, નંદગામ જવાનું છે. એમ અનેક જે સારા સારા સ્થળો છે તે જગ્યાએ આપણે દર્શન કરવાના છે. ત્યાંથી બીજા દિવસે એટલે કે ત્રીજા દિવસે આપણે ગોકુળમાં, મથુરામાં, રમણ રેતીમાં ચોર્યાસી સ્તંભના દર્શન કરવાના છે. ત્યાંથી પછી રિટર્નમાં નીકળીને આપણે સાવરિયા શેઠના દર્શન કરીને પછી ઘરે પાછા ફરવાના છે. તો જે કોઈને આ યાત્રામાં જોડાવાનું હોય તો આ નંબર ઉપર સંપર્ક કરો અને પોતાની ટિકિટ બુક કરાવો. રાધે રાધે.